મિત્રો, તમારા ફોનની અંદર ભૂલથી કોઈ એવું સેટિંગ થઈ ગયું છે અને જે તમને પાછું સેટિંગ કરતા નથી આવડતું, તો આજના વિડીયોની અંદર તમારા ફોનની અંદર તમે કોઈ પણ એવું સેટિંગ ભૂલથી થઈ ગયું છે અને એને તમને સીધું કરતા નથી આવડતું, તો આ વિડીયોની અંદર તમે ખાસ બન્યા રહેજો. તમને લાઈવ પ્રૂફ સાથે તમારી પાસે કોઈ પણ ફોન હોય અને ફોનની અંદર ઘણી વખત એવું બને છે કે આપણે કંઈક સેટિંગ કરતા હોય તો ભૂલથી કોઈ આવડાવડું સેટિંગ થઈ જાય તો એને આપણે ઓન ઓફ મતલબ કરી શકતા નથી, કારણ કે આપણે ખબર જ નથી હોતી કે આપણે કઈ જગ્યાએ ગયા હતા અને આ સેટિંગ કઈ રીતે ઓન થયું, એને આપણે કઈ રીતે બંધ કરવાનું છે, એ બધું આપણે ભૂલી જઈએ છીએ. પણ આ વિડીયોની અંદર તમને એવી સિસ્ટમ દેખાડવાનું છું કે તમારા ફોનની અંદર તમે ભૂલથી કોઈ પણ સેટિંગ કર્યું છે અને તમને ઓન ઓફ કરતા નથી આવડતું, ફરીથી એ સેટિંગ કરતા એવું નથી આવડતું, તો આ વિડીયોની અંદર તમે જેવો ફોન આપણે પેટી પેક છોડાવીએ ને એની અંદર કઈ ટાઈપનું સેટિંગ હોય છે ને એવું સેટિંગ છે ને માત્ર તમે પાંચ મિનિટની અંદર કરી દેશો અને કોઈ પણ હેરફેર ફેરફાર તમે ફોનની અંદર સેટિંગમાં કરેલો છે તે ઓટોમેટિક સિસ્ટમ થઈ જશે અને બેસ્ટ સેટિંગ થઈ જશે. અને આવા મોબાઈલ સેટિંગની અંદર જેટલા પણ ફીચર આવે છે એવા એના વિશે વિડીયો તમારે જોવા છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગા ઇન્ડિયાને, જેની અંદર મોબાઈલ એટલે કે જે સેટિંગનું ઓપ્શન આવે છે ને એ સેટિંગની અંદર કેટલા ફીચર આવે છે ને એને લગતી ટોટલ માહિતી તમને વિડીયો મળી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ રીતે આપણે સિસ્ટમ અને સેટિંગ કરવાનું છે. તો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. આપણા ફોનની અંદર ઘણી વખત આપણે કંઈક ને કંઈક આપણે સેટિંગ કરતા હોય તો ભૂલથી કંઈક નવું વધારાનું સેટિંગ થઈ જાય, જેથી આપણા ફોનની અંદર મિત્રો ઘણી બધી પ્રોબ્લેમ થઈ જશે. એ આપણે ભૂલી જઈએ છીએ કે આપણે સેટિંગ કઈ જગ્યાએ કર્યું હતું જેને આપણે ઓન ઓફ કરી શકતા નથી. તો કોઈ પણ ફોનની અંદર સેટિંગ ભૂલથી થઈ ગયું છે ને એને પાછું સરખું તમારે કરવું છે તો તમને કઈ રીતે ખબર પડશે કે આપણે કઈ જગ્યાએ કયું સેટિંગ આપણે કરેલું હતું ને એને ઓન ઓફ કઈ રીતે કરવાનું છે? તો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી, આ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમારા ફોનની અંદર તમે ભૂલથી કોઈ પણ જગ્યાએ સેટિંગમાં જતા રહ્યા છો અને કોઈ પણ સેટિંગ આગુ પાછું થઈ ગયું છે અને એ તમને ખબર જ નથી કે તમે કઈ જગ્યાએથી ઓન ઓફ કરેલું હતું, તો આપણે એને સેટિંગ કઈ રીતે કરવાનું છે, વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને મોબાઈલ ટોપ સેટિંગ, મિત્રો મોબાઈલમાં જેટલા પણ સેટિંગ આવે છે ને એના વિશે તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી આ ચેનલમાંથી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગા ઇન્ડિયાને. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે સેટિંગને ઓપન કરી લઈએ. આ સેટિંગ મિત્રો ઓપ્શનને આપણે ઓપન કર્યું. હવે સેટિંગમાં તો મિત્રો અઢળક સેટિંગ આવે છે, આમાંથી કયા ઓપ્શનમાં આપણે ગયા હતા એ તો આપણને ખબર જ ના હોય. અને આ બધા સેટિંગ વિશે તમારે માહિતી જોઈએ તો પણ મિત્રો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ અલગ અલગ વિડીયો બનાવતા રહીશું. હવે મિત્રો અહીંયાથી પહેલી વાત તો એ કે તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા નથી આવતી તો તમારે છે ને મિત્રો એક સેટિંગ આવે છે જ્યાંથી જઈને તમારે ગુજરાતીમાં ઓપ્શન છે અહીંયા વધારાની સેટિંગ, એની ઉપર ક્લિક કરીને તમને અહીંયા એક ઓપ્શન મળશે ભાષા અને પ્રદેશ, એની ઉપર તમારે ક્લિક કરીને તમારે ભાષા સેટ અહીંયાથી કરી લેવાની છે. બીજા નંબરનું ઓપ્શન છે મિત્રો જોઈ લો, એની ઉપર ક્લિક કરીને તમારે ભાષા સેટ કરી લેવાની છે ગુજરાતીમાં. તો ચલો આપણે ગુજરાતી ભાષા દાખલા તરીકે સેટ કરી લીધી. અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મળશે. હવે તમારા ફોનની અંદર પહેલાં જો ગુજરાતીમાં મિત્રો આપણે છીએ ગુજરાતી, એટલે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એ રીતનું મિત્રો હું તમને અહીંયા શીખવાડીશ. તો મિત્રો અહીંયા ધ્યાન આપજો, આપણે ગુજરાતી ભાષામાં વિડીયો બનાવીએ છીએ તો સેટિંગ પણ અહીંયા ગુજરાતીમાં જ છે બધું.
તો અહીંયા તમને ઓપ્શન મળશે, જેવા સેટિંગમાં જશો એટલે ઘણા બધા, તો અહીંયા એક ઓપ્શન તમને મળશે વધારાની સેટિંગ. અને આ ઓપ્શન તમને ના મળે તો ડાયરેક્ટલી તમે સર્ચ કરીને પણ આ ઓપ્શનને શોધી શકો છો, જેનું નામ છે સૌથી નીચે લખ્યું બેકઅપ લો એન્ડ રીસેટ કરો. આ ઓપ્શન તમને સૌથી નીચે મળે છે. હવે તમે લોકો એવું વિચારતા હશો કે રીસેટ તો કરીએ તો આખો ફોન આપણો રીસેટ થઈ જશે, બધું નીકળી જશે, પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. આની અંદર ઘણા બધા અલગ અલગ સેટિંગ આવે છે, કઈ રીતે આવે છે એ તમને કહું. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન અલગ અલગ મળે છે. હવે જો બેકઅપ ઓન બ્રાઇન્ડ લખેલું છે, ઓટોમેટિક સ્થાપિત ગૂગલ અકાઉન્ટ અને ફોનને રીસેટ કરો. હવે આપણે ફોનને રીસેટ કર્યો એની ઉપર મિત્રો ખાસ તમારે ક્લિક કરવાનું છે. હવે તમે લોકો એવું ના વિચારતા કે આપણા ફોટો અને વીડિયો બધું ડિલીટ થઈ જશે, ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. પહેલાં તમારે જોવાનું છે, ડાયરેક્ટલી તમારે રીસેટ કરો એના ઉપર કરી નથી દેવાનું. એના પછી કયા ઓપ્શન આવે છે ને એ તમારે પહેલાં જોવાના છે, નકે બધું નીકળી પણ જશે. જો તમે જોયા વગર આ બધું સેટિંગ કરશો ને તો તમારા ફોનનું બધું છે ને ડેટા બેકઅપ બધું નીકળી જશે, એ પણ તમને કહી દઉં. એટલે વીડિયો તમે જુઓ કઈ રીતે સેટિંગ કરવાનું છે. આપણે અહીંયા ફોનને રીસેટ કરો એની ઉપર આપણે ક્લિક કરી લીધું. હવે ક્લિક કરીએ એટલે મિત્રો તમે જુઓ અહીંયા તમને ઘણા બધા અલગ અલગ સેટિંગના ઓપ્શન મળે છે. હવે જે લાલ કલરમાં તમને દેખાશે ને બધા ડેટા કાઢી નાખો. જો તમે ભૂલથી એની ઉપર ક્લિક કરશો ને તો તમારા ફોનની અંદર જેટલા પણ સેટિંગ એટલે જેટલા પણ ફોટા, જેટલા ફોન બુક છે, ડેટા બધું, વીડિયો, ફોટો બધું નીકળી જશે, ડોક્યુમેન્ટ બધું. એટલે ભૂલથી પણ એની ઉપર તમારે ક્લિક કરવાનું નથી. હવે અહીંયા તમને ત્રણ ઉપરના ઓપ્શન બચ્યા છે. પહેલા નંબરનું છે નેટવર્ક અને બ્લૂટૂથ અને સેટિંગની ફરીથી સેટઅપ કરો, તો એ ઓપ્શન છે. બીજા નંબરનું છે બધી સેટિંગ રીસેટ કરો, એટલે કે જો તમે નવેસર નવો પેટી પેક આપણે ફોન છોડાવીએ ને તે સમયે તમારા ફોનની અંદર સેટિંગ કેવું હતું એવું સેટિંગ કરવા માટે તમારે જે બીજા નંબરનું ઓપ્શન છે બધી સેટિંગ રીસેટ કરો એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે જો તમારા ફોનની અંદર સ્ક્રીન શોટ મતલબ સ્ક્રીન લોક છે તો એને તમારે જો ફિંગર હોય તો ફિંગર અને પેટર્ન લોક હોય તો પેટર્ન લોકને તમારે ઓકે કરી દેવાનો છે. તમને તમને આ ટાઈપના ઓપ્શનમાંથી બધા સેટિંગ રીસેટ કરો, લાલ કલરની પટ્ટીમાં જે લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ફરીવાર તમારે આવો ઓપ્શન મળશે તો એની ઉપર કન્ફર્મ કરવા માટે ફરીથી એની ઉપર ક્લિક કરવાનું છે. આટલી થોડીક તમારે રાહ જોવાની છે. જેવું આ પ્રોસેસ પૂરી થઈ જશે એટલે તમારા ફોનની અંદર જેટલા પણ સેટિંગ હતા ને કમ્પ્લીટલી જેવા હતા ને એ ટાઈપના થઈ જશે. જેવો ફોન તમે નવેસરથી નવો પેટી પેક છોડાવો ને એ ટાઈપનું તમારા ફોનની અંદર બધું સેટિંગ થઈ જશે અને તમે કોઈ પણ ફેરફાર કર્યો હશે એ પણ ઓટોમેટિક અહીંયાથી સેટિંગ થઈ જશે. તો વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થોડીક વાર આને રાહ જોવાની છે, ઓટોમેટિક ફરીથી તમારો ફોન સ્વિચ ઓફ નથી થવાનો કે નથી તમારા ફોટો વીડિયો કે કાંઈ પણ નીકળવાનું, માત્ર તમારા ફોનના સેટિંગ જ અહીંયા મતલબ ટોપ થવાના છે. તો અહીંયા ચોખ્ખું લખેલું નેટવર્ક સેટિંગ સહિતના તમામ સેટિંગો રીસેટ કરી છે. તો આ કમ્પ્લીટ થઈ ગયું છે. જો થોડીક વાર રાહ જુઓ એટલે અહીંયા તમને કમ્પ્લીટલી એ ટાઈપનું ઓપ્શન અહીંયા આવી જશે. અને અહીંયા તમે જે ઓન ઓફ હોય ને તો ઓટોમેટિક ઓન ઓફ થઈ જશે. વાઈફાઈ છે અથવા જો બધું સેટિંગ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. ફરીથી જો અહીંયા ફોન પણ તમારો બંધ નથી થયો અને ફોન આખો રિસ્ટાર્ટ પણ નથી થયો. તો વીડિયો તમને કેવો ગમ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.